મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે અખિલ કચ્છ મુસ્લિમ સમાજ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ધ્રબ ક્રિકેટ ગ્રુપ દ્વારા આયોજિત અખિલ કચ્છ મુસ્લિમ સમાજ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં ફાઇનલમાં કિંગ પેટ્રોલિયમ 11 મુંદ્રા અને બીજી ટીમ આવકાર 11 મુંદ્રા પહોંચી હતી. જેમાં પહેલી બેટિંગ કરી આવકાર 11 મુંદ્રાએ 58 રન કરી 8.5 ઓવરમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. જ્યારે સામે બીજા દાવમાં કિંગ પેટ્રોલિયમ કોઈપણ વિકેટ આપ્યા વગર 5 ઓવરમાં 59 રન ફટકારી જીત મેળવી હતી. જેમાં ઓપનર ફારૂક જતે 19 બોલમાં 35 રન કર્યા હતા અને તેમની સાથે બીજા ઓપનર સાજિદ સમાએ 12 બોલમાં 20 રન ફટકારી ટીમને જીત અપાવી હતી. ટુર્નામેન્ટમાં man of the series Ash Kakal, Veera 11, best batsman Javed Kumbhar, Arva Marine 11, best bowler King Petroleum, final man of the match Firoz, King Petroleum રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ધ્રબ સરપંચ અસલમભાઈ તુર્ક, ઉપસરપંચ ઇરફાનભાઈ તુર્ક, ફારૂકભાઈ જત, સુલતાનભાઈ આગરિયા કિંગ પેટ્રોલિયમ, યસ ગ્રીનના રફીકભાઈ તુર્ક, શુભ ઇન્વોસોર્સના ઓસમાણભાઈ આગરિયા, અમીન કન્ટેનરવાળા અબ્દુલ કાદર તુર્ક, અરસલાન તુર્ક, એક્ટિવ ફાઇનાન્સિસના અશરફભાઈ તુર્ક, યસ વોટરના સુલતાનભાઈ તુર્ક, અબ્દુલ્લા તુર્ક, રજબભાઈ જુનેજા, મજીદભાઈ તુર્ક, હાસમભાઈ તુર્ક, ફિરોજભાઈ તુર્ક, મનસુરભાઈ તુર્ક, આસિફ તુર્ક, અસરફ તુર્ક, ઇબ્રાહીમ તુર્ક, સદ્દામ મીઠાણી, હુસેન બુખારી, વસીમ શેખ, અબ્દુલ એસ તુર્ક, ગનીભાઈ મિર્ઝા, અબ્દુલ કાદર મામદ તુર્ક, અનવરભાઈ તુર્ક, ફકીર મામદ જમાદાર વગેરેએ આર્થિક સહયોગ આપ્યો હતો. આ ટુર્નામેન્ટના આયોજનમાં સલીમ આગરિયા, અરસલાન ઝુલ્ફિકાર તુર્ક, મજીદ ગની આગરિયા, અસગર ઇબ્રાહીમ તુર્ક, અબ્બાસ મુસા આગરિયા, અશરફ હુસેન તુર્ક, ઇરફાન હુસેન આગરિયા, અસલમ મજીદ તુર્ક, અલ્તાફ આગરિયા, શબ્બીર રસીદ તુર્ક, ઇમ્તિયાઝ અબ્દુલ્લા આગરિયા, મુસા લતીફ તુર્ક, ઝાકીર અલી મહમ્મદ સમેજા વગેરેએ આયોજનને પાર પાડ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
હાલ ધ્રબની અંદર એક ટુર્નામેન્ટ યોજાણી હતી, જે મુસ્લિમ સમાજની હતી અને જેની અંદર 12 દિવસનું આયોજન રહ્યું, પરંતુ સારી સારી ટીમો અહીં રમવા આવી અને સમગ્ર કચ્છથી લોકોએ ભાગ લીધો હતો. સૌથી મોટી ખુશીની વાત અમારી માટે એ છે કે મુન્દ્રાની લોકલ ટીમ અહીં વિજેતા થઈ છે. ત્યારે ફારૂકભાઈ, કેવો આપનો સફર રહ્યો આ ટુર્નામેન્ટ?
ટુર્નામેન્ટની અંદર સૌથી પહેલાં તો અમે કહીએ તો પહેલી જ મેચમાં અમે થોડાક લડખડાણા હતા અને ત્યાર પછી મારી ટીમ બહુ સારો પ્રદર્શન કર્યો. ખાસ કરીને બોલિંગમાં વસીમભાઈ, બેટિંગમાં કહીએ તો સાજિદભાઈ, ફિરોજભાઈ, જે અમારા લોકલ ખેલાડીઓ જે ફાઇનલ સુધી અમારી ટીમને વિજેતા બનાવવામાં સફળ રહ્યા.
મુસ્લિમ સમાજના ઘણા ક્રિકેટરો એવા છે કે આગળ વધી શકે, પરંતુ ટેનિસ ક્રિકેટમાં ક્યાંક આપણી મુસ્લિમ સમાજના લોકો પાછળ રહી ગયા છે. આવી જ રીતે અગર સિઝનમાં જો આગળ વધારવામાં આવે તો તમે શું કહેશો, ક્યાં સુધી સમાજ આગળ વધે યુવાનો?
ખેલાડીઓમાં ટેલેન્ટની વાત કરીએ તો આપણા જે આ લોકલ ખેલાડીઓ છે મુન્દ્રામાં સૌથી સારામાં સારો પ્રદર્શન કરે અને સિઝનમાં આ લોકોને મોકો મળે તો ચોક્કસથી કાંઈ નહીં તો ડિસ્ટ્રિક્ટ લેવલમાં તો સારો પ્રદર્શન કરીને બતાવે એવી મને ખાતરી છે.
કેવું આયોજન રહ્યું આજનું?
આયોજન તો ધ્રબ જે ડીસીસી ધ્રબ ક્રિકેટ ક્લબ છે એ બહુ સારો આયોજન, લાઇટિંગ જોઈએ, ગ્રાઉન્ડની સાફ સફાઈ જોવો તમે તો સારો એવો આયોજન, 100માંથી આપણે 99% આપીએ એવો આયોજન આ રહ્યો છે.
આજ તમારી
નબળી ટીમ તો કાંઈ નહીં, એ ફાઇનલમાં પહોંચ્યા એટલે નબળી તો ન કહેવાય, પણ આ લોકોના બેટ્સમેન થોડીક ઉતાવળ કરી ગયા અમને મોટો ટાર્ગેટ સેટ કરવાની ચક્કરમાં.
મારું નામ મોહમ્મદ અરસલાન છે. હું ધ્રબ ગ્રામ પંચાયતમાં મેમ્બર છું. ટુર્નામેન્ટ જે થઈ આપણી ક્રિકેટ ધ્રબ ક્રિકેટ ગ્રુપ દ્વારા અખિલ મુસ્લિમ સમાજની, તો હું એમને ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું અને ખૂબ જ સારું આયોજન કર્યો બધા આપણા ધ્રબ ગામના યુવાનોએ, અને નેક્સ્ટ ટાઈમે હજી એનાથી પણ સારો આયોજન કરે અને અમારો સપોર્ટ હંમેશા એમને રહેશે. અને જીતેલી ટીમને હું ખૂબ ખૂબ મુબારકબાદ આપું છું અને આયોજકોને પણ ખૂબ ખૂબ મુબારકબાદ આપું છું. ખૂબ જ સારી મહેનત હતી. રાતના લગભગ 2-2 વાગ્યા સુધી એ મહેનત કરતા હતા અને ખૂબ જ સારી રીતે આયોજન કર્યો છે અને ક્રાઉડ પણ ઘણું ભેગો કરી લીધો હતો અને ખૂબ જ સારો ટુર્નામેન્ટ આયોજન કર્યો છે. અમારી એક શું કહેવાય કે સરપંચ સાહેબની કોશિશ છે કે આ ગ્રાઉન્ડને ખૂબ જ સારી રીતે ડેવલપ કરવામાં આવે અને એનું પ્રોસેસ પણ ચાલુ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એનું કામ પણ ચાલુ થશે. આજની મેચ જોતી હતી તેવી ન રહી, તે છતાંય પણ સારો થયો આયોજન અને એનાથી વિશેષ નેક્સ્ટ ટાઈમે થશે એવી મારી ઈચ્છા છે.
મારું નામ છે આગરિયા અલ્તાફ અબ્દુલ્લા. આ ટોટલ 13 દિવસનો હતો. આજે ફાઇનલ દિવસ છે. ફાઇનલમાં એક આવકાર હતી અને બીજી કિંગ પેટ્રોલિયમ, અને કિંગ પેટ્રોલિયમ જીતી ગઈ. સહયોગ બહુ સારો મળ્યો, ખાસ કરીને ધ્રબ ગ્રામ પંચાયતનો, ફારૂકભાઈનો, કિંગ પેટ્રોલિયમના માલિક છે સુલતાનભાઈ, બે પાર્ટનર છે, બેનો ઘણો સારો મળ્યો. ફાઇનલ જેવી જોઈએ એવી નહોતી, પણ તોય પબ્લિક ઘણી આવી એટલે મજા આવી બધાને. આયોજક એકદમ બધાનો જોરદાર બહુ સારો રહ્યો, કારણ કે બધા અમે એક જ ગામના છીએ અને બધા હળી મળીને જ બધું કામ કરીએ છીએ.
ત્યારબાદ મુસ્લિમ સમાજની પ્રીમિયર લીગ જે રમાણી તેની અંદર જે ટીમ રનર્સઅપ થઈ એ પણ મારી સાથે છે. હાર અને જીત સિક્કાના બે પહેલું છે, પરંતુ આપણી હાર થતી હોય છે એનું કારણ ક્યાંક આપણી ચૂક રહી જતી હોય છે. ખાસ કરીને સાહેબ, આજે જે મેચ અમે જોઈ, જેવી મેચ થવી જોઈએ ફાઇનલ એવી લોકોને ન દેખાણી, પરંતુ આપનો આ સમગ્ર સફર કેવો રહ્યો?
સમગ્ર સફર સારો જ રહ્યો અને અમે મહેનત પણ કર્યા, ચાર જીતીને ચોથી જીતીને ફાઇનલમાં આવ્યા. પછી અમારો પણ એકદમ લય હતો કે ફાઇનલ જીતવાનું, પણ એકદમ અપસેટ થઈ ગયો. અમારી બેટિંગમાં એક એક વિકેટ ગઈ થઈ ગઈ, એટલા માટે અપસેટ થઈ ગયો.
શું લાગે છે, સામેની ટીમ વધુ મજબૂત દેખાણી આજે?
ટીમ મજબૂત તો ન હતી, પણ અમે અપસેટ થઈ ગયા, એકબીજાના ઉપર રહી ગયા એટલા માટે. બાકી અમારા જ ટીમમાં છે બે ત્રણ જણા એનામાં છે, પણ ટીમ એમ લોકોની સારી હતી અમારા ખાનાથી. એટલા બહુ સારો રહ્યો અને ધ્રબમાં તો એકદમ સારું જ રહે છે.
કેવું રહ્યું આયોજન સમગ્ર?
શું કામ કે એકદમ એક જ છે બધાની.
ખાસ કરીને કે એવા ક્રિકેટર આપણી સાથે છે, એમની અડધી જિંદગી એમને ક્રિકેટમાં કાઢી છે અને સારું પરફોર્મન્સ હંમેશા એમનું કચ્છમાં નામ હોય છે. ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ ઇકબાલ લંગા, ગાંધીધામ ફ્રોમ કોન્સેપ્ટ 11.
ઇકબાલભાઈ, હું હંમેશા ક્રિકેટનું નામ લેતો ત્યારે ટેનિસ ક્રિકેટની જેમ સિઝન ક્રિકેટ કદાચ વધારે વ્યાપ કચ્છની અંદર વધે તો મુસ્લિમ સમાજના ઘણા એવા દીકરાઓ છે, ઘણા એવા છોકરાઓ છે જે આગળ વધી શકે, પરંતુ આપણે ક્યાંક ટેનિસ સુધી સીમિત રહી ગયા છે એ નથી લાગતું તમને?
ક્રિકેટ તો બધી સારી જ રમે છે, કારણ કે જે ખેલાડી સારો રમશે એ બધું આગળ જ નીકળશે, ચાહે સિઝન હોય કે ટેનિસ હોય.
આ સિઝનનું બહુ મોટું માન છે અને અમે પણ ઈચ્છતા હોય છે કચ્છની અંદરથી કોઈ મોહમ્મદ શમી નીકળે, કચ્છની અંદરથી કોઈ સિરાજ નીકળે, પરંતુ આ ટેનિસ ક્રિકેટનો વ્યાપ બહુ ઘણો વધી ગયો છે ત્યારે કચ્છની અંદર એવા ક્રિકેટરો ખરા કે જે આગળ વધી શકે?
ક્રિકેટર છે ઘણા સારા, પણ એ લોકોને શું પરફોર્મન્સ મળશે એ પ્રમાણે આગળ વધતા જશે.
શું લાગ્યું આજે તમારું પરફોર્મન્સ જેવું જોઈતું તેવું ન મળ્યું?
પરફોર્મન્સ એવું હતું કે ટીમ આપણી બધું કરે એના ઉપર ડિપેન્ડ કરે.
કેવું રહ્યું આયોજન?
આયોજન તો સફળ જ છે ને, બહુ સારું આયોજન હોય છે અહીંયા મુન્દ્રાનું.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1992. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide.
Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.